નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. આજે ગુજરાતની જો વાત કરીએ તો સૌથી સમૃદ્ધ, એ પછી આર્થિક દ્રષ્ટિએ હોય કે રાજકીય વગ દ્રષ્ટિએ હોય, તો એ પાટીદાર સમાજ છે ગુજરાતમાં. અને એ જ સમાજની બે મોટી સંસ્થાઓ છે એ સામસામે આવી ગઈ છે, સરદારધામ અને khodaldham. આ બંને સામસામે કેમ આવી છે એ વિષય ઉપર વાતચીત કરવી છે અને વાતચીત કરશે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા સાહેબ. સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
નમસ્કાર, નમસ્કાર.
શું મેટર છે સર, Jayanti Sardhara, પીઆઈ પાદરિયા અને નરેશ પટેલ વાળી થયું છે શું અને અત્યારે ડેવલપમેન્ટ શું છે?
અત્યારે છેલ્લું ડેવલપમેન્ટ તો એ છે કે જયંતિભાઈ સરધારા જે ઈજાગ્રસ્ત હાલતમાં હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા, એણે કીધું છે કે હવે આમાં સમાધાન થાય તો વધુ સારું. આ છેલ્લામાં છેલ્લું વર્ઝન આ છે, પણ એ જે છે અલ્પવિરામ છે, એ યુ ટર્ન છે, એનાથી આગળ ઘણું બધું થવાનું છે.
હમ
સૌથી પહેલી વાત તો આખા આપણા જે ઓડિયન્સ છે કે આપણા દર્શકો છે એને સમજવું જોઈએ કે ગુજરાતની સૌથી મોટી લબ્ધ પ્રતિષ્ઠિત અને સુખી સંપન્ન ગણી શકાય એવી અને સંખ્યાની દ્રષ્ટિએ પણ જેની 17 થી 30% જેવી જનસંખ્યા કે છે, કેટલાક લોકો 17% તો વોટર્સ છે, કુલ સંખ્યા ગુજરાતની કુલ સંખ્યાની 30 થી 32% જેવી આવી જે પાટીદાર જે પાણીદાર જે છે એ જે બે જ્ઞાતિ છે પાટીદારોની, એની બે મહાન સંસ્થા કયો, એમાં અત્યારે ખટરાગ પેદા થયો છે.
હમ હમ
ને એ ખટરાગ પેદા શું કામ થયો છે? વિચારસરણીના આધારે.
હમ
khodaldham જે છે આજથી 14-15 વર્ષ પહેલા જેનું નિર્માણ થયું, ભાઈ નરેશભાઈ પટેલ એના સ્વપ્ન દ્રષ્ટા હતા અને એણે khodaldham નું નિર્માણ એટલા માટે કર્યું હતું કે લેવા અને કડવા આ બંને જે પાટીદાર છે એ બંને એમ કે લવ અને કુશના સંતાનો છે, એટલે કાકા મોટા બાપની જેવી વાતો થઈ, એટલે આપણે બધા એક જ કહેવાય. એટલે જે તે સમયે નરેશ પટેલે એમ કીધું હતું કે આ khodaldham જે છે એ લેવા અને કડવા બેયને એક કરશે અને હવેથી આપણે લેવા કડવાનું લેબલ નહીં લગાડશું, આપણે બધા જ એકબીજાને પાટીદાર તરીકે ઓળખાવશું. હવે એ વાત તો થઈ મંચ ઉપર, પણ મન કી બાત કુછ અલગ થઈ. મન કી બાત એટલા માટે અલગ થઈ કે નરેશભાઈ શાહ છે, નરેશભાઈ સોરી પટેલ, એની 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 વિચારસરણી જે છે એ કોંગ્રેસ તરફી રહી છે હર હંમેશા, અને એ છુપાવી, એક તો એની કોંગ્રેસ તરફી વિચારસરણી છે, પ્લસ એની રાજકીય મહત્વાકાંક્ષા પણ કઈ કમ નથી.
હમ પટેલ. ઓકે.
દર વખત ચૂંટણીએ એને ખંજવાળ ઉપડે છે અને એ હર હંમેશ એવું કહેતા ફરે છે કે યા તો સમાજ કહેશે એમ હું સક્રિય રાજનીતિમાં આવીશ, અથવા તો એમ કહેશે કે પાટીદાર સમાજને જે મળવું જોઈએ એવું પ્રતિનિધિત્વ મળતું નથી. એટલે આપની જાણ ખાતર છેલ્લી લોકસભાની જે ચૂંટણી થઈ એમાં જે જામનગરથી જે લેવા પાટીદારને કોંગ્રેસે ટિકિટ આપી, નરેશભાઈ પટેલે કોંગ્રેસનો આભાર માન્યો, પણ એ જ લેવા પાટીદારોને એકને બદલે 3 લોકોને ટિકિટ ભારતીય જનતા પાર્ટીએ આપી, તો પણ ભાજપ પ્રત્યે એણે આભારની લાગણી પણ વ્યક્ત કરી નહોતી. એનો અર્થ સ્વાભાવિક જ ફરી એક વખત પુનઃ સ્થાપિત થયું કે નરેશભાઈની વિચારસરણી છે એ કોંગ્રેસ તરફી છે. હવે એ વાત જે વર્ષો સુધી ચાલી, એટલે ખોડલધામના જ એક ટ્રસ્ટી પરેશભાઈ ગજેરા એ અત્યારે રાજકોટ બિલ્ડર એસોસિએશનના પ્રમુખ છે અને ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર છે, નેતા છે. અને આપની જાણ ખાતર ભારતીય જનતા પાર્ટીના ભવિષ્યના ઈ ધારાસભાના ઉમેદવાર છે, દાવેદાર છે. હવે આ ભાઈ, હા, પરેશભાઈ ગજેરા એનું નામ.
ઓકે.
હવે એ પરેશભાઈ ગજેરા એમાં એને khodaldham છોડવું પડ્યું સ્વૈચ્છિક રીતે, આમ તો અને આમ પ્રેશરથી જે કયો કે એ શું કામ છોડવું પડ્યું કે ખોડલધામનું બંધારણ એવું છે કે કોઈએ પણ સક્રિય રાજનીતિમાં આવવું હોય તો આમાંથી રાજીનામું આપી દેવું, કારણ કે આ એમ કે સામાજિક સંસ્થા છે. પણ હવે એમાં દોધારી તલવાર છે. દોધારી તલવાર શું છે? નરેશભાઈ પટેલ ત્યાં બેસીને તમામ પ્રકારના રાજકીય પગડા ખેલે તો એને વાંધો નથી આવતો, અને પરેશભાઈ ગજેરા થોડુંક ભારતીય જનતા પાર્ટી પ્રત્યે કૂણું વલણ દાખવે તો એમ કે છે કે આમાં રાજનીતિનો એન્ટર ન થવો જોઈએ, માટે તમે રાજીનામું આપી દો. પરેશભાઈએ રાજીનામું આપી દીધું, ભારતીય જનતા પાર્ટીમાં તો છે જ. એટલે હવે શું થયું છે કે નરેશભાઈની કોંગ્રેસ તરફી વિચારસરણી છે એ તો સમજ્યા, પણ એનો જે દબદબો જે છે એ શું કામ છે? ખોડલધામના કારણે. કારણ કે ખોડલધામ માં ખોડિયારનું મંદિર છે અને બધા જ પાટીદારો જે છે એ સ્વાભાવિક જ મંદિરે તો દર્શનાર્થે આવે જ. હવે એને કારણે નરેશભાઈ જે છે એ પાટીદારોના સર્વમાન્ય નેતા હોય એવું ફલિત થયા કરે છે. ભારતીય જનતા પાર્ટીએ એવું નક્કી કર્યું, અથવા તો એમાંથી જે જુદા પડેલા પરેશ ગજેરા સહિતના મિત્રોએ એ નક્કી એવું કર્યું કે આપણે શું કરવું, નરેશભાઈની લીટી જો ટૂંકી કરવી હોય તો આપણે શું કરવું, શોર્ટકટ અપનાવવો કે આપણી લીટી લાંબી કરવી? ભારતીય જનતા પાર્ટીના જે થિંક ટેન્ક કહી શકાય એ લોકોએ એવું કીધું કે આપણે આપણી લીટી લાંબી કરો એટલે નરેશભાઈની લીટી આફોડી ટૂંકી થઈ જાય. તો આપણી લીટી લાંબી કરવી તો શું કરવું પડે? ખોડલધામની સામે તમારે એવું જ કોઈ મોટું સંકુલ બનાવવું પડે જેથી જે વર્ગ આખો ખોડલધામમાં જાય છે એ ક્રમશઃ ટ્રાન્સફર થઈને આ તરફ આવવા આકર્ષાય. એનો જવાબ છે સરદાર ધામ.
Khodaldham vs Sardardham. Khodaldham એટલે કોંગ્રેસ તરફી, સરદારધામ એટલે ભાજપ તરફી. હવે સરદારધામ અમદાવાદમાં તો બની ગયું ને ત્યાં 5 સ્ટાર હોટેલ જેવી બધી સુવિધાઓ છાત્રોને આપવામાં આવે છે. ભણવા જવું હોય તો પણ એની પોતીકી બસ છે સંસ્થાની, બસમાં લઈ જાય, મૂકી જાય વગેરે, અને ટોકન રેટમાં એને ભોજન ઇત્યાદિની એવી સવલત આપવામાં આવે છે જે સામાન્ય રીતે 3 યા 4 સ્ટાર કે 5 સ્ટાર હોટલમાં પણ સંભવ ન હોય. તો એક તો અમદાવાદનું તો એ પ્રચલિત હતું જ ને, લોકો આકર્ષાતા હતા, પણ સૌરાષ્ટ્રમાંથી માઇગ્રેટ થઈને છેક અમદાવાદ જવું એવું ઘણા લોકો નથી ઈચ્છતા હોતા. એવું માનીને હવે સરદાર ધામના જે પ્રણેતાઓ છે બધા, પરેશભાઈ ગજેરાથી માંડીને જેની ઉપર આ હુમલો થયો, જયંતિભાઈ સરધારા એ ઉપપ્રમુખ છે એના, તો આ બધાએ શું કર્યું કે આપણે રાજકોટમાં આવું એક સરદાર ધામ ઊભું કરીએ, કારણ કે રાજકોટ એ સૌરાષ્ટ્રનું હબ છે, કેપિટલ છે બધી રીતે. તો રાજકોટ કણકોટ વિસ્તારમાં 47 એકર જમીનમાં નવું સરદાર ધામ બનવાનું છે, જેની 15મી ડિસેમ્બરે ભૂમિપૂજન છે. હવે જો આ ધામ બની જાય, અને બનવાનું તો છે જ, પણ ધારો કે બની જાય ને અમદાવાદ કરતા પણ અપડેટ વર્ઝન વાળું બને, એટલે કે વધુ સારી ફેસિલિટી વાળું બને, તો 100% અત્યારે જે 2000 જેટલા છાત્રો અહીંયા સરદાર ભવન કલ્ચરલ સેન્ટર નરેશભાઈ શાહની અંડરમાં ચાલે છે, સરદાર પટેલ કલ્ચરલ સેન્ટર. તો એ કલ્ચરલ સેન્ટરમાં બે ત્રણ પ્રકારના આયામો ચાલે છે. જીપીએસસી, યુપીએસસી નું પણ ત્યાં કોર્સ ચાલે છે અને પોલીસ તાલીમ કેન્દ્ર એ પણ ચાલે છે. અને એ તાલીમ કેન્દ્રના જે હેડ છે અથવા મુખ્ય સંચાલક છે એનું નામ છે સંજય પાદરિયા, પીઆઈ સંજય પાદરિયા, જેણે હુમલો કર્યો હોવાનો અત્યારે ડખો ચાલે છે. તે હવે એ હુમલો શું કામ થયો છે કે જે લગ્ન પ્રસંગે ભાઈ જયંતિભાઈ સરધારા ગયા છે, કહેવાય છે કે એણે ત્યાં કેટલુંક સારું માઠું બોલ્યા. એણે કદાચિત એમ કહેવાનું બહાર આવ્યું છે, એ વાત એવી છે કે જયંતિભાઈ સરધારા એવું બોલ્યા કે khodaldham જે છે એ બોદું છે, બોદું છે એટલે બોગસ છે અથવા તો ખોખું છે, એમાં કઈ દમ નથી એ ટાઈપમાં. અને એ સેન્સમાં બંનેને ઝઘડો એટલે કે બોલાચાલી થઈ હતી. એમાં ભાઈ વિડીયો જે વાયરલ થયા છે એમાં સૌથી પહેલા જયંતિભાઈ સરધારા જે છે એ જીભાજોડી પર આવે છે, પછી એ પીઆઈ સંજય પાદરિયા છે એને ધક્કો મારે છે, ધક્કો મારીને પછાડવાની કોશિશ કરે છે, પછી વચ્ચે કોઈક વડીલો આવી જાય એટલે ત્યાંથી છૂટા પાડે, બધે પાછા લગ્નમાં જાય છે. પણ લગ્નમાંથી આવતી વખતે એમ કહેવાય છે કે પીઆઈ સંજય પાદરિયા જે છે એ રાહ જોઈને ઊભા હતા. સંદીપ પાદરિયા કે સંજય પાદરિયા, નામ બેમાંથી એક છે, સંદીપ, મોટા ભાગે સંદીપ પાદરિયા છે I think. તો એ ત્યાં રાહ જોઈને ઉભા હતા અને ફરી પાછા જયારે Jayanti Sardhara ત્યાં આવ્યા એની ગાડીમાં બેસવા, ત્યારે બંને વચ્ચે ઝઘડો થયો અને લોહી લુહાણ હાલતમાં સંજય આપણે ભાઈ સરધારા જે છે એ હોસ્પિટલાઇઝ થયા.
હવે એણે એવો આક્ષેપ કર્યો કે મને મારતી વખતે પણ પીઆઈ પાદરિયાએ એવું કીધું કે તું, એટલે કે જયંતિભાઈ સરધારા, તું પાટીદારના નહીં, તમે લખી રાખજો, હવે બધા વર્ડ્સ જે છે એ બહુ મહત્વપૂર્ણ છે. એણે એમ કીધું કે તું કડવા પાટીદારના ખોળે બેસી ગયો છો એટલે તું ગદ્દાર છો.
જી.
હવે તમે વિચાર કરજો, આ મેં એટલા માટે ઇન્વર્ટેડ કોમામાં વાત કરી કે કડવાની પ્રત્યે આટલી ઘૃણા હજી છે ખોડલધામમાં, કારણ કે તમે સ્વયં એક વખત જયેશભાઈ કહેતા હતા, નરેશભાઈ પટેલ, કે લેવા અને કડવા એ તો લવ અને કુશના સંતાનો છે, તો બંને કાકા મોટા બાપના ભાઈઓ છે, તો એવી રીતના થવા જોઈએ.
હમ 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 હમ
તો હવે માની લ્યો કે જયંતિભાઈ સરધારા કોઈ કડવા પટેલની સાથે મિલજુલાબ કરતા હોય તો એમાં આટલી બધું ઉશ્કેરાવાની જરૂર શું? ખોળે બેસી જવા જેવી વાત શું કામ આવે? એટલે નંબર 1, સાચું હોય તો, ખોટું હોય તો રામ જાણે. પણ બીજી વાત આપને કહું કે એવું શું કામ બોલ્યા હશે એ માનવાને કારણ એટલા માટે છે કે જે રીતે અહીંયા સરદાર khodaldham જે છે એ khodaldham વાળા Naresh Patel વગેરે લોકો દર નવરાત્રીએ રાજકોટના 6 અલગ અલગ વિભાગ પાડી ઝોન અને ત્યાં નવરાત્રીનું આયોજન કરે છે. એવું જ આયોજન હવે સરદાર પટેલ, સરદાર આજે સરદાર ભવન વાળા છે એણે શરૂ કર્યું 2 વર્ષથી. અને એમાં તો પાછા એવા છે, ખાવું પીવું ટેસ્ટડા કરવાનું, 1 રૂપિયાની ફી નહીં વગેરે વગેરે. એટલે એક તો પેલી વાત તો ત્યાં ઓડિયન્સ વધી જાય એમાંય કોઈ સંભાવના સ્વાભાવિક છે. ઉપરાંત એણે હમણાં એક બિઝનેસ એક્સપો કરેલો સરદાર ભવન વાળાએ, બિઝનેસ એક્સપો, એ એટલા માટે કે ભાઈ ટેલેન્ટ જે છે પાટીદાર સમાજની દીકરા દીકરીઓમાં જે ટેલેન્ટ છે, વ્યાવસાયિક ટેલેન્ટ છે, એ બહાર આવે અને એને વૈશ્વિક માર્કેટ મળે, આ ઉદ્દેશથી એણે આજે બિઝનેસ એક્સપો રાખ્યો.
હમ
આપની જાણ ખાતર એનું ઉદ્ઘાટન કરવા માટે તેને કડવા પટેલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા હતા. હવે તમને તાળો મળશે પેલા વાક્યનો કે જેમાં પાદરિયા જે છે એ ભાઈ જયંતિ સરધારાને એમ કહીને મારે છે કે તું કડવા પાટીદારના ખોળે બેસી ગયો. યાદ આવ્યું? બધું કન્ફર્મ થયું? એટલે આપની જાણ ખાતર કે જે સંસ્થા એટલે કે khodaldham કડવાને લેવાને એક કરવા માટે કરોડો અબજો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવી, ત્યાં હજી પણ આવું લેવા કડવાનું તો બહુ વેર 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 ઝેર ચાલે જ છે.
બરોબર.
એટલું જ નહીં, કડવાને લેવા એક થવા તો એક, પણ લેવામાંથી બે જૂથ પડ્યા અને અત્યારે જે ઝઘડી રહ્યા છે. તમે વિચાર કરો, લેવા તો એક હતા જ khodaldham પેલા, પણ ખોડલધામના નિર્માણ થયા પછી હવે બન્યું એવું, અત્યારે રિઝલ્ટ શું આવ્યું કે લેવામાં બે ભાગ પડી ગયા. એક સરદાર ધામ બનાવ્યું, એક khodaldham બનાવ્યું. sardardham છે એ ભાજપ તરફી છે, khodaldham છે કોંગ્રેસ તરફી છે. મૂળ આમાંય રાજકારણ આવી ગયું સમાજના કારણને કારણે. કારણ શું છે કે જે લોકો આનું સંચાલન કરી રહ્યા છે એને માટે સેવા છે એ સેકન્ડ મેન છે, મેન છે પોતાની રાજકીય આકાંક્ષા.
મહત્વકાંક્ષા કે હું પોળો ને બજાર હાકડી, બધા મને બધા ગણે કે હું કંઈક છું. આમાં પૈસા ભગવાનની દયા છે, બંને બાજુ અઢળક સંપત્તિ છે, પૈસાની કોઈ તાણ નથી. એટલે તમે હજી હું તો આમાંથી 10 ફાટા પડે, ધારો કે હજી અત્યારે 2 પડ્યા, ભગવાન કરે એકે ન પડે, પણ માની લ્યો કે પડે, અત્યારે જે પડ્યા છે એવા જ, તો સમાજને નુકસાન આમ નથી, કારણ કે આવા 10 ઉભા થશે તો બધાને વૈકલ્પિક વ્યવસ્થા મળશે, સારી સારી સ્પર્ધા થાય તો સારા હજી મફતમાં કદાચ રહેવાનું મળે, એથી સારી ફેસિલિટી મળે, દિલ્હીથી કોઈક ટ્યુશન વાળા બોલાવી દે, આઈપીએસ, યુપીએસસી, જીપીએસસી ના, અને સારામાં સારી ટ્રેનિંગ આપવામાં આવે, એવું બધું બની શકે. પણ સરવાળે જે છે નુકસાન શું થાય છે કહું છું કે બંને એટલે કે લેવા અને કડવા એ હજી વિખેરાણા હતા, હજી એક નથી થયા હતા, લેવા ને લેવા પાછા વિખેરાઈ ગયા. તો અહીંયા એ સૂત્ર ફરી પાછું લાગુ પડે સમાજ માટે, કારણ કે એક સમય એવો હતો કે જેમાં ગુજરાતની રાજનીતિમાંથી પાટીદારોને બાદ કરો તો રામાયણમાંથી તમે સીતાને બાદ કરો અને મહાભારતમાંથી દ્રૌપદીને બાદ કરો અને જેમ કાંઈ વધે નહીં એવું હતું. એને બદલે હવે જો તમે બધા વિખેરાઈ જશો તો બટોગે તો કટોગે, એક રહોગે તો સેફ રહોગે, ત્યાં સુધી આ વાત પહોંચી છે.
હમ
એટલે આખે આખી સ્થિતિ એ છે કે મૂળ બંનેના જે સંચાલકો છે એ લોકોનો રાજકીય ગજગ્રાહ જે છે લૂંટાઈ જતો હોય એટલે એ લોકો ઝઘડ્યા છે.
હમ
અને આખે આખું જે શુભ આશયથી બંને સંસ્થાઓ કાર્યરત થવી જોઈએ એને બદલે અત્યારે છાપરે ચડી છે વિવાદના કારણે. અને બેયની ભીતરમાં અહીંયા ખોડલધામની ભીતરમાં નરેશભાઈની કોંગ્રેસ તરફી વિચારધારા છે અને સરદારધામમાં ભારતીય જનતા પાર્ટીની વિચારધારા છે. આમ બધો ડખો થયો છે ભાઈ. જી,
આ ડખામાં સંજય પાદરિયા પણ એક નામ આવે છે, જે પીઆઈ છે, સરકારના કર્મચારી છે, કર્મચારી ન કહીએ તો અધિકારી કહી શકાય. હવે અધિકારીની પણ વાત સામે આવી હતી, પોલીસ તરફથી ઊંચા હાથ કરી દેવામાં આવ્યા કે એ તો રજા ઉપર હતા અને એમનું ગન વગેરે છે એ બધું ત્યાં ઓફિસમાં જમા હતું. તો આ સર આખે આખો ડખો શું છે? કારણ કે જુનાગઢ ની વાત આવી જાય છે એટલા માટે આપ સૌરાષ્ટ્રની.
મેં આપને કીધું મિસ્ટર પાદરિયા જે છે, પીઆઈ પાદરિયા અત્યારે જુનાગઢમાં ફરજ ઉપર હતા અને પીઆઈ પાદરિયા જે છે નરેશ પટેલના ખાસમ ખાસ છે.
જી.
અત્યારે નરેશ પટેલ જે પોલીસ તાલીમ કેન્દ્ર ચલાવે છે સરદાર ભવનમાં, Sardar Bhavan cultural centre, Sardar cultural centre, એમાં જે પોલીસની તાલીમ કેન્દ્ર ચલાવે છે એના મેઇન સંચાલકો માના એક છે, એનું નામ છે પીઆઈ પાદરિયા.
હમ હમ
તેઓ શ્રી પૈસે ટકે ભયંકર સુખી છે, નોકરીની કઈ પડી નથી, અત્યારે તો સસ્પેન્ડ થયા છે. પછી સસ્પેન્ડ બસ્પેન્ડ સમજ્યા, માની લો કે ડિસમિસ થાય તો પણ એને કાંઈ ફેર પડે એમ નથી. આપની જાણ ખાતર એ નરેશભાઈના પડછાયા જેવા છે.
નરેશભાઈ કે એટલું પાણી પીવે, નરેશભાઈ કે એટલું કરે. હવે અત્યારે જે હુમલો થયો એમાં નરેશભાઈએ કીધું એમને, કારણ કે નરેશભાઈ તો અમેરિકા હતા અને નરેશભાઈ પટેલની જે લોકો એને નજીકથી ઓળખે છે એ બધા જાણે છે કે નરેશભાઈ આ હદે તો જાય નહીં, એટલીસ્ટ કે કહી દે કે મારો ગુટો. પણ શું થાય છે કે નેતાઓ જેમ બધા જીતે કે હારે, નેતાઓ એક હોય પણ એના સમર્થકોમાં જે ઝઘડા થાય એ બાપે મારા વેર જેવા થતા હોય છે. એમ અહીંયા નથી ગજેરભાઈ પરેશ ગજેરાએ જયંતિ સરધારાને કાંઈ કીધું કે નથી નરેશ પટેલે પીઆઈ પાદરિયાને કાંઈ કીધું, પણ બંને લોકો જે છે એ કટ્ટર સમર્થક છે પોતપોતી સંસ્થાના. એ સમર્થક હોવાને કારણે એના વિરુદ્ધમાં કોઈ બોલે તો એ ઝઘડા ઝઘડી ઉપર ઉતરી આવે, એનું આ પરિણામ છે. એટલે પીઆઈ પાદરિયા છે એ નરેશ પટેલના ખાસમ ખાસ છે અને પડછાયા જેવા છે. એને મારામારી ભલે પોલીસમાં રેકોર્ડ ઉપર બધું આવ્યું છે કે રજા ઉપર હતા, એનું જમા હતું ભાઈ, જે આપણે વેપન્સ જે હતું એ તો ન્યા હા જમા હતું વગેરે.
ગન ગન.
પણ હવે એ તો ગમે તે તમે મૂકો મારો તો લોહી નીકળી શકે ને એમાં મુક્કા મારામાં તમે આ વીંટી હોય તો વીંટી લાગે તો પણ લોહી નીકળી શકે. પછી જયંતિભાઈએ ભલે કીધું હોય કે રિવોલ્વર હતી, કારણ કે મોટા ભાગે પીઆઈ હોય તો રિવોલ્વર હોઈ શકે. આવું બધું જાડું થયું છે, એ બધું છોડો. પોલિટિકલ તો ખેર એમાં જે થાય એમાં અત્યારે ભાઈ ફરાર બતાવે છે, એ કોક સલામત સ્થળે હશે. ફરાર એટલે કઈ કઈ ડુંગરામાં હતાય ન ગયા હોય ઉંદરડાની જેમ, એ કોક હારા માણાના ઘરે બેઠા હોય, સેટિંગ બેટિંગ થઈ જાય એટલે આરામથી પાવડર બાવડર છાંટીને પાછા રજૂ થઈ જાય, એને કાંઈ થશે નહીં, કોઈ એનો વાળે વાંકો થવાનો નથી. પેલી વાત તો ઈ. અને સસ્પેન્ડ બસ્પેન્ડ નું કઈ આવતું નથી. 6 મહિના સુધી ઘરે બેહો, 6 મહિના પછી બધી ચડત પગારે પાછા આવો, ધંધે ચડી જાઓ. એટલે એ બધું સસ્પેન્ડ તો મજાક મસ્કરી છે પ્રજાની. પણ મૂળ વાત એ છે કે આ બધું જે થઈ રહ્યું છે હવે, કે આ બંને સંસ્થા જે છે એની અત્યાર સુધી જે પ્રજાને ખબર નહોતી, હવે થોડી થોડી ખબર પડે છે કે સેવાના અંચળા ઓઢી અને આના સંચાલકો જે છે એ મોટા રાજકીય જે છે આખા આખા ઓપરેશન પાર પાડવાના ઈરાદે બધું કરતા હતા. એ વાત હવે ધીરે ધીરે બહાર આવે છે. એ બહુ મોટી ખતરનાક વાત છે. જી.
સર, તમે 15 તારીખનું નામ લીધું છે, 15 ડિસેમ્બર. જ્યાં સુધી હું ભૂલતો નથી ત્યાં સુધી આ સરદાર સાહેબની નિર્વાણ તિથિ છે. તો આજે સરદાર ધામ વાળો, રાજકોટ વાળો આખે આખો પ્રોજેક્ટ છે એ શું છે અને આ 15 તારીખે થવાનું શું છે એ ગુજરાતની જનતાને જાણવું છે. રાજકોટમાં શું થવાનું છે?
રાજકોટ કણકોટ રોડ ઉપર 47 એકર ભૂમિમાં સરદાર ભવન નામનું એક મોટું ઇમારત બનવાની છે. એનું ભૂમિપૂજન છે 15મી ડિસેમ્બરે. હવે એ ભૂમિ એ ત્યાં ઇમારત શેની થવાની છે? ત્યાં છાત્રોને ભણવાની વ્યવસ્થા થવાની છે, જીપીએસસી યુપીએસસી ના કોર્સ થવાના છે અને ત્યાં પોલીસ ટ્રેનિંગ સેન્ટર જેવું પણ થવાનું છે. ટૂંકમાં પાટીદાર અને અન્ય સમાજ બધે પાટીદારોને ફર શું પડશે? ફીમાં ફેર પડશે, બિલકુલ ટોકન રેટ ઉપર ભણાવવામાં આવશે. જ્યારે ઇતર સમાજ આવશે એની પાસેથી સમથિંગ રકમ લેવામાં આવશે. આમ કરીને ત્યાં એક આ ઈ સરદાર ભવનમાં જે અત્યારે ખોડલધામમાં થઈ રહ્યું છે, એટલે કે સરદાર ભવન કલ્ચરલ સેન્ટર નરેશભાઈ પટેલ સંચાલિત, ત્યાં જે થઈ રહ્યું છે એ જ હવે અહીંયા કણકોટ રોડ ઉપર થવાનું. 2 વર્ષમાં એ ઇમારત ઊભી થઈ જાય તો એ અલ્ટ્રા મોડર્ન હશે ને અમદાવાદમાં જે અત્યારે સરદાર ભવન છે એનું અપડેટેડ વર્ઝન હશે. એટલે કે ત્યાં જે કઈ હજી આમ તો એ આહલાદક છે, જે લોકો ત્યાં જોયા આવ્યા છે એ લોકો કહે છે કે આનાથી બહેતર કોઈ સારી સુવિધા હોઈ ન શકે, પરંતુ તેમ છતાં એમાં જે કઈ ત્રુટીઓ કદાચિત રહી ગઈ હશે તો એ અહીંયા ત્રુટી પૂરી કરવામાં આવશે. અને રાજકોટમાં એક એવું નજરાણું પાટીદાર સમાજ માટે થશે કે એને ભણવાથી માંડીને પ્રોફેશન એટલે કેરિયરથી માંડીને રોજગાર સુધીની બધી જ ઉપલબ્ધિઓ અહીંયા મળી શકશે. એવું એક મહાન 47 એકરમાં, 47 એકર ભૂમિમાં એનું ભૂમિપૂજન 15મી ડિસેમ્બરે છે. અને મોટા ભાગે જો બીજું કોઈ વિઘ્ન ન આવે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હાથે થશે અથવા એની ઉપસ્થિતિમાં થશે. કારણ કે ભૂપેન્દ્રભાઈ પટેલ પહેલેથી મેં આપને કીધું તેમ તેઓ શ્રી સ્વયં લેવા નથી, કડવા પટેલ છે. પણ મેં આપને પહેલા જ વાત કરી છે કે નરેશ પટેલની લીટી ટૂંકી કરવા કરતા આ કડવા પટેલની પાછળ જે છે આ સરદારધામ, એ કે આપણી લીટી લાંબી કરો એટલે નરેશ પટેલની લીટી આપણી ટૂંકી થઈ જાય. એટલે સાપ મરી જાય અને લાઠી પણ ન ભાંગે. જી,
Thank you so much sir, આટલું વિગતમાં જણાવ્યું. એક રીતના જોવા જઈએ તો બધી જ જગ્યા ઉપર જે લખાણો લખવામાં આવી રહ્યા છે એમાં ક્યાંય આખી આ ઉલ્લેખ ક્યાંય નથી. ખાલી એટલું છે કે પીઆઈએ હુમલો કર્યો અને ફલાણું કર્યું અને ઢીકણું કર્યું, પણ આટલું ડિટેલમાં ક્યાંય લખાણ છે જ નહીં. Thank you so much sir, આખા ગુજરાતને તમે આ ભેદ છે એ સમજાવ્યો કે અહીંયાનો પાયો આ છે, બાકી ઇમારત આટલા માટે ગબડી છે. Thank you so much sir.
thank you. Okay.